ગોંડલની ધોળકિયા સ્કૂલમાં હોસ્ટેલમાં રહીને ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતા માળિયા હાટીનાના સત્તર વર્ષના ઝાડા ઉલટી થયા બાદ તેનું કિશોર ને સ્કૂલ સંચાલકો દ્વારા યોગ્ય સારવાર અપાઈ ન હોય ત્યારે બ્રહ્મ સમાજ દ્વારા બનાવની તપાસ કરી ધોળકિયા સ્કૂલના જવાબદારો સામે પગલા લેવા અને ફોરેન્સિક પીએમની માંગ કરતા કિશોરના મૃતદેહને રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો છે મારા છોકરો આખો બીમારો હતો કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન હતી નહીં એ લોકો એક સારા હોસ્પિટલ લઈ જવાની જગ્યાએ એક નાનકડા ક્લિનિકમાં આયુર્વેદિક હોસ્પિટલમાં એ લોકોએ કોઈ પણ જાતના રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ બાટલો ચલાવેલો છે અને ડાયરેક્ટ ડિસ્ચાર્જ આપેલું છે અને ચાર દિવસથી પેશન્ટ બીમાર હોવા છતાં પાર્ટી પેરેન્ટ્સને કાલે બપોર ઇન્ફોર્મ કરેલું છે અને અમારી પાસે અડધી કલાકના ટાઈમ અડધી કલાકની અંદર એ લોકોનું કેવું એમ હતું તમે એમડી પાસે જાઓ અથવા રાજકોટ લઈ જાઓ તો સારાના સારા ડોક્ટર પાસે ભાઈને જ્યારે ત્યાંથી ઈ લોકોએ કહેવામાં આવ્યું કે ભાઈ આમની તબિયત બગડી છે એટલે એ લોકોએ ત્યાંથી સ્કૂલવાળાએ તાત્કાલિક સ્કૂલે હોસ્પિટલે ક્લિનિકે જે ચૂનવ હોસ્પિટલ હતું બી નહીં એક ખાલી ક્લિનિક હતું શ્રદ્ધા ક્લિનિક એ ક્લિનિક પાસે જે ગયા તેની પાસેથી દવા લીધી અને કોઈપણ જાતનો રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ સીધો બાટલો ચડાવી દીધો છે રિપોર્ટ કઈ નથી એક જાતનો પછી પેશન્ટને ડાયરેક્ટ પાછા હોસ્ટેલ લઈ ગયા હોસ્ટેલથી એના પેરેન્ટ્સ મારી હરીને જે રહી છે એને ત્યાં ફોન ગયો કે આવી રીતે તમારા છોકરાને તબિયત બગડી ગઈ છે મંગળવારે પાછી એક્ઝામ છે એટલે તમને કોઈ પણ જાતની રજા આપવામાં આવશે નહીં એટલે તમારે ગમે એમ કઈ નથી હાજર રહેવાનું રહેશે એટલે એક દિવસ માટે માસી હતી આ મારા જીજાજી છે મારા જીજાજી છે એ મારા મારા ભાઈને કીધું કે કામ કરો તમે જાઓ અને એને અતિ હોસ્ટેલેથી લઈ આવો એટલે ભાઈ ત્યાં હોસ્ટેલે ગયા ગેટ પાસ બનાવ્યો ત્યાંથી રજા આપી અને રજા આપ્યા પછી પેશન્ટ એટલે કે મારા ભાઈની તબિયત એટલી ખરાબ હતી ને કે માન માં લોકો ઘરે પહોંચાડ્યો ઘરે પહોંચ્યા પછી એને પૂછ્યું કે ભાઈ તને કઈ રીતે શું હતું તો એને એવું કીધેલું છે કે ભાઈ મને ચાર દિવસથી તબિયત ખરાબ છે ચાર દિવસથી તબિયત મારી ખરાબ છે અને પ્લસ બીજા કીધું કે હું કેટલા દિવસથી એટલે ભાઈએ કીધું કે તું જયમો નથી તો હું છેલ્લા કાલે એટલે કે પરમ દિવસ બપોરે દાળ ભાત ખાતા હતા એ પછી મેં કોઈ પણ જાતનું કઈ ખાધું નથી અને મને પેટમાં દુખે છે મેં વાત બી કરેલી છે એટલે એના પછી એ લોકોએ ઘરેલી આવ્યા પછી એ દવા આપેલી હતી અમુક જયમા પહેલાં હતી અમુક જયમાં પછીની દવા હતી સહીમાં પહેલાની દવા લીધી પછી એને ડૉક્ટરે કીધું કે દાળ ભાત ખાવાના છે એટલે દાળ ભાત ખાધા બેને બનાવેલા દાળ ભાતની બે ચમચી ખાધી બે ચમચી ખાધા પછી ભાઈ આરામ કરવા માટે લાંબા થયા કદાચ રિકવરી આવે તો તો આરામ કરવા માટે લાંબા થયા એટલી વારમાં દસ મિનિટમાં પાછી તબિયત બગડી એટલે દસ મિનિટ ઘરે રોકાણા અને તાત્કાલિક પાછા દવાખાને કયા દવાખાને કે જે લોકોએ થોડો કે સ્કૂલવાળાએ જે શ્રદ્ધા ક્લિનિકમાં સર્વિસ ટ્રીટમેન્ટ કરાવી હતી એ ટ્રીટમેન્ટની અધૂરી હતી શું કરાવી હતી એ લોકોને જ ખબર છે એટલે તાત્કાલિક અમે લોકો સીધા ન્યા લઈ ગયા અમે લોકો શ્રદ્ધા ક્લિનિકમાં તો શ્રદ્ધા ક્લિનિકમાંથી જોબ એવો આપવામાં આવ્યો કે આજે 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 રવિવાર છે એટલે કોઈ પણ ડોક્ટર આજે અવેલેબલ છે નહીં એટલે શ્રદ્ધા ક્લિનિકની બાજુમાં એક નાનકડું મેડિકલ છે શ્રદ્ધા મેડિકલ એ શ્રદ્ધા મેડિકલ વાળા ભાઈએ એમ કીધું છે કે આજે ડોક્ટર અત્યારે અવેલેબલ નથી એટલે ભાઈ એના હાથમાંથી ફોન જટી લીધો અને એને કીધું કે ભાઈ પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ છે પેશન્ટના મોઢામાંથી ફેન નીકળવા માંડ્યા હતા ઉલટી થવા માંડી હતી એના કપડા આજની તકે હજી એના કપડાં ઉલટી વાળા છે એટલે તાત્કાલિક એ ડોક્ટરે કીધું એક કામ કરો તમે એને એનો પીવરાવી દો અને એક નાનકડી દવા ઓછી દવા લખી દો હું આજે એક અવેલેબલ નથી કે હું આજે રવિવાર છે એટલે હું તમને ન આવી શકું એનો મતલબ એમ કે એના માટે રવિવારનો વારનો એના માટે ઇમ્પોર્ટન્ટ હતો પણ પેશન્ટની લાઈફ ઇમ્પોર્ટન્ટ નહોતી એમાં ને એમાં અમારી પાસે અડધી કલાકના ટાઈમમાં ત્યાંથી અમે લોકો બીજા દવાખાને શિફ્ટ લઈ ગયા ત્યાંથી તો કોઈ બહારથી જ ના પડતી હતી કે ડોક્ટર અવેબલ નથી એટલે અમે લોકો હાથ નહીં ચાલીએ એટલે એના પછી એક આપણે ગોંડાની પ્રખ્યાત હોસ્પિટલ છે મેડિકલ હોસ્પિટલ મેડિકલ હોસ્પિટલમાં જ્યારે પેશન્ટને ત્યાં લઈ ગયા અને ત્યાંનું ઈસી રિપોર્ટને બધું કરાવ્યું ઉપર ઇમરજન્સી એડમિટ કર્યા ત્યારે એ લોકો કે ભાઈ આમને તમે કે સિવિલમાં શિફ્ટ કરી દો